Hello
This call is now being recorded.
Hello,
હા બોલો.
જય મા મેલડી.
હા,
બોલો બોલો, જય મા મેલડી.
મારે ન બોલવું હોય તોય બોલવું પડે.
હે?
કદાચ હું ન બોલવાનો હોઉં તો?
અરે એ તો કોઈને બી બોલવું પડે એવું થોડું છે.
એમ?
તો જય માતાજી બોલો.
જય પિતાજી.
હે?
જય પિતાજી.
જય મા મેલડી.
જય પિતાજી. બોલો, અમારે હું માન બાપ બે હોય તો જ થાય, નકર ન થાય. એટલે તમે પિતા માતાજીને માનો, હું પિતાજીને માનું.
બરાબર.
કેમ કે મા વગરનો છોકરો નો, બાપ વગરનો છોકરો આવે, નકરી માં હોય તો શું કરે?
એટલે તમે, હું તમને એમ કહું છું મનસુખભાઈ, આવડાના નંબર આપો ને.
હમ.
આવડો જે તમારી સામે જે વાત કરે છે, તમે તો માની લો કે જે એક નાસ્તિક પણ તમે વાપરો છો, બરાબર?
શેનું નાસ્તિક?
આ જો ને તમે કહો કે હવે 21 21 લાખ રૂપિયા આપે ને દીકરા આમ ને તેમ ને એટલા એટલા એટલી એટલી વસ્તુ કરે છે સતુભા, તો કાંઈક તમે વિચાર તો કરો.
હું આપે હું મારી વાત સાંભળો, જો તમે સાંભળો, તમે હકુભા મારી સાથે, તમે અટાણ ભાડાના મકાનમાં રહ્યો છો ને તમે એમ કહો કે હું 21 લાખ આપું તો આવે ક્યાંથી?
સતુભાની સામે હું કેમ પડો છો એમ? તમારે કઈ સતુભાઈએ બગાડ્યું છે?
ઈ તો સમાજ ગમે એમ.
કોઈ ભાડાના મકાનમાં રહું છું. તમે અહીંયા આવી જાઓ, આપણે તેલનો તાવો માંડવો હવા પાલી હવામાનનો, તમારા માટે હવા પાલીનો. હાલો આવો. ન કરે એ બીજા બાપનો, ન કરે એ બીજા બાપનો.
મારે તમે ક્યાં, તમે ક્યાં, તમે
હું ભલે બળી જાઉં, હું ભલે ગમે એ થઈ જાય, અને તમે કે મને ભાડાના મકાનમાં રહો, તમે કેટલી જોડે મને ભાડાના મકાનમાં, હું ગમે ત્યાં રહેતો, હું ભિખારી છું મારી માતાનો. હાલો નહીં,
ઈ તો
બરાબર? મનસુખભાઈ, તમે આ બધું રેવા દો, આજે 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 રેવા દો, તમને સાચું કહું.
તમે હવે ભિખારી હોય એની પાસે તમારે હું કાઢ લેવું? એટલે મારે જમવા
એમ ના, અમે મેલડીના ભિખારી છીએ, આમ તો રાજા જ છીએ અમે. અમે ન હોય ને તોય ખવડાવીએ છીએ.
ભલે તમે ગમે એના, પણ મૂળ તો ભિખારી જ ને.
તમે અમે છીએ.
એટલે અમારે એની હારે હું રાજા હારે રખડે.
અરે માતાના માતાના માતા મેલડીના ભિખારી, સમજાય છું?
ભલે ગમે એના, પણ મૂળ તો ભિખારી જ ને.
અને તમે પેલા ભિખારી જ હતા, તમે ભિખારી જ હતા, ઉકળતા તેલના તાવે નહીં, ખાલી એમને ખોટું ધૂણતા ને ઢાક વગાડતા અને નાસ્તિક પણ વાપર્યું, અને તમારું આ બધું ભાંડો ક્યાં ફૂટ્યો ખબર છે ને તમને? હજી રેવા દે, હું તમને સાચું કહું છું.
તો તો કેસ થાય, એમાં બીજું કઈ ફેર ન પડે.
એમ નહીં કેસ થાય, એમ નહીં, ખોટા બદનામ નહીં થાવ.
આપણે એટલે
અને હજી તમને હજી સાચું કહું છું, હજી રેવા દો એમ.
તોય કે શું રેવા? એટલે હું તમે જ્યાં પૈકે લાગુ ત્યાં મારી લાગુ ને.
તમે જો ભાઈ, તમે માનો ન માનો એ તમારો વિષય છે.
એટલે તમે અત્યારે તમે આગળ શું કીધું કે નહીં મેલડીમાં બોલો જ, એવી તમે ફરજ પાડી શકો કોઈ?
અરે તમે મેલડીમાં બોલો કે ન બોલો, હાલો એ બધું છોડો, બરાબર?
નહીં, તમે તમારા મોઢેથી હમણાં જો આમાં રેકોર્ડિંગ છે, તમે તમારા મોઢેથી બોલ્યા નહીં કે મેલડીમાં બોલો જ, નકર જય માતાજી બોલો.
અરે હું જ કહું છું, હું જ કહું છું, હું હા તો જય માતાજી.
એટલે તમે કોઈને દબાણ કરી શકો?
તો અમે મારી વાત સાંભળો, તમે ન બોલો તો કાંઈ નહીં, પણ આવો વાદ વિવાદ રહેવા જોઈએ એમ કહું છું,
તો મારે કદાચ ન બોલવું હોય તો, મારે કદાચ કાંઈ ન બોલવું હોય તમારે ફોન જ હું કામ કરવો છે?
બરાબર? તમે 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 ખોટા પછી શું છે કે ભાખર કે ખોટા ભરાઈ જાવ, રેવા દો મનસુખ.
ભાઈ ભાકડકા ભરાઈ જાય તો ભાઈ મોત આવતું હોય ને આજ આવતું હોય કાલે આવે તેનો કાંઈ વાંધો નથી.
અરે મોત ન આવે આમાં, તમે એમ નહીં, આ તમે આજે લાખોની પબ્લિક જાય છે, પછી આવડો નપાવટના પેટનો એ દરબારના પેટનો થોડો છે.
તમે
હે, કોના નંબર આપો તો મને નંબર આપો ને એના.
તમે સમજતા નથી. એમાં નંબર કોઈના નો, કોઈની પાસે કોઈના નો દેવા નંબર. આ દુનિયા બધાયના બધાયની પાસે હોય જ અને એ કાંઈ કરવા ન હોય.
મનસુખભાઈ મનસુખભાઈ મનસુખભાઈ, વચ્ચે તમે ઓલો વિરોધ કર્યો તો એમાં હું ઉખાડી લીધો ખુખારમાં મેલડીનો. આવું બધું રેવા દો તમે એમ નહીં.
તમે આખી વાત સમજતા નથી. એ મારે સાંભળો, તમે દુકાન છે, આ દુકાન લઈને બેઠા હોય
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. તમે એમ નહીં, તમે આ બધા ફોનમાં ફાંકા ફોજદારી કરો.
તો
હું તમને કહું છું કે હવા મનનો તેલનો તાવો માંડવો છે આવો.
એટલે હવે તમે મારે હવે એટલે એ બધા
જો મને મારી માં મેલડી મારી નાખે, ઉકળતા તેલના તાવા પીનારી માતા છે, અમને ખબર છે માતા કેવી છે.
પણ પીવા કરતા તેલ કાઢો ને, પીવાની શું જરૂર છે? તમે કોણ કઈ પીવાનું હાચે કરીને?
અરે પણ ઉકળતા તેલનો તાવો માથે રેડવો છે મારે.
એ તો બીજાને ભરમાવા છે, એટલે એ તો બીજાને ભરમાવા તેલ કાઢીને દ્યો ને.
હકુભાની મસાણી મેલડી તાણ તારા બેઠી છે, જેથી તમને ખબર છે.
એમ નહીં,
તમને હું એમ કહું છું મનસુખભાઈ, મારી વાત.
તેલ કાઢો ને, પીવાની ક્યાં જરૂર છે? તેલ પીવાનું ત્યાં હમણાં બાપ નું છે.
અરે પણ એમ નહીં, ગરમ ઉકળતા તેલનો તાવો આપણે માંડવો છે.
પણ ઈ તમારે કોને દેખાડવું છે?
અરે
હું કામ સમાજને ભરમાવો છો?
પણ તમે ફોનમાં ફાંકા ફોજદારી હુકમ કરો છો એમ કહો, ફોનમાં હુકમ છો.
તેલ કાઢો ને, 10-20 ડબ્બા. એમ નહીં, 10-20 ડબ્બા તેલ કાઢો ને, પીવાનું તમે કોને બાપનો 10 દેબો છે પીવું પડે?
અરે તમે ફોનમાં એમ નહીં, તમે જો દીકરાને એક કામ કરો, તમે આવ્યા જાઓ, તમે માળિયા બંધારમાં આવ્યા જાઓ, સતુભા કાઠી દરબાર છે, તમે એને તો દેવી પૂજક
એમને આમાં એમને તમે ને કોને બાપનો સાંભળો, તમે ને કોઈને બાપાના હમ દીધા છે? તમે ગરમ તેલ પીવું, તમે ક્યાં બાપાએ સમાચાર દીધા તમે ગરમ તેલ પીવું?
એમ નહીં, તમે એમ કહો છો કે તમે દેવી પૂજક, એ દેવી પૂજક હોય તો તમે જો એ કાઠી છે. અને મા મેલડીનું ભજન કરો ત્યારે મા મેલડી મળી છે.
તમે કોણ તમે કોણ બાપાના હમ દે છે? તમે ગરમ તેલ પીઓ ને હાથ નાખો હાથે કરીને દોઢડીને સાવ તો હું કામ પીવા મરો છો?
અરે એમ નહીં, તમારા તમારા દેવર તો હું તમને છેલ્લા ઠોકું છું. જો
તમે કોઈએ કીધું તેલમાં હાથ નાખો?
અરે હું તમને છેલ્લા મેકું છું, મારે મારે હું તાવો કરું માતાનો.
કોઈએ કીધું? એમને અમે કીધું તમે તેલમાં હાથ નાખો? એમને અમે તમે કીધું તેલમાં હાથ નાખો? વાહ રેડો ને વાહ.
આ તમે આજે તમને ફોન કર્યો ને એનો
એમ નહીં, તેલથી એમને કદાચ તેલથી કદાચ હાથ પાડી લ્યો તો મને શું વાંધો? તમે કદાચ તેલથી
એમને તમારા તમારા નહીં મનસુખભાઈ, તમે રાત કાઢોમાં તમારા તેવર છે.
એમ નહીં, સવારે મારી સાંભળો, સવારે ઉકળતા તેલથી ગાંડું થયું તો મને શું વાંધો?
હે આ તાવો એમ નહીં, આ તમે વસ્તુ એમ નહીં, મારી વાત સાંભળો. ખોટા આજે ખબર છે ને હું છું તું
તો અરે મારું ગમે એ થાય, હું તમે નથી કઉ છું, પણ કદાચ ઉકળતા તેલથી હવાર સાંભળો, એ ભાઈ કોઈને પોડકા થયા હોય સાંભળી લ્યો, હું કોઈ આ કોઈ સાંભળો, કદાચ ઉકળતું તેલ કરીને કદાચ આપણે હાથ પાણી લઈ લઈએ, મેં એવું કોઈને કીધું છે કે તમે લ્યો એમ?
એમ નહીં, તમારા સમાજ તો હું ખોટો સમાજ અહીંયા આજે તમારા સમાજમાં બધા નોખા નોખા પડી ગયા.
મેં તમને કીધું તમે ઉકળતા તેલમાં હાથ લ્યો?
એમ નહીં, તેવર હોય તો આવી જવાનું ને. આ તો માં મેલડી છે અને તમે ધૂળતા તમે કાઠિયા વગાડતા અને જ્યાં તમારી માં મેલડી બિહારીને તમે મેલડીના ફળા નાખ્યા ને, તમે મેલડીના ફળા જ્યાં નાખી દીધા ને, તમે જ્યાં મેલડીના ફળા નાખી, મારી વાત સાંભળો, તમે જ્યાં મેલડી ફળા નાખ્યા ત્યાં તમારી હારે બનાવ હું બન્યો તો ખબર છે ને?
એની વાત જ નથી આવતી આમાં દેવની વાત નથી આવતી, ઉકળતા તેલની જ વાત આવે છે. એમ નહીં, તમે આમાં દેવની વાત જ નથી આવતી. આમાં સાંભળો, તમે ને કોઈ સાંભળો, તમે સાંભળો, તમે કોઈ કીધું તમે હાથ નાખો, તમે કોઈ દેવનું કહે છે તમે હાથે કરીને હું કામ મેલડીને બહાર પાડો?
એમ નહીં, જ્યાં માં મેલડીના એમ નહીં,
તમે કોઈએ કીધું? તમે કોઈએ કીધું તમે મેલડી બતાવો, તમે ઉકળતા તેલમાં લ્યો, તમે વાહન રેડો, તમે એવું કોઈ કહે છે તો તમે બતાવો છો?
અમારી માતાનો તાવો થાય છે. તમારી હારે જ્યાં મેલડીના તમે ફળા ફેંકી દીધા ને ત્યાં તમારા હારે હું છું તો ખબર છે ને તમને?
કોઈ બીજી વાતો મારી વાતો કરો, મારે ઘરે હું જે કરતો હોય, મારે ઘરે હું ફળા નાખી આવું જે કરું મારો પોતાનો પ્રશ્ન.
મનસુખભાઈ, આ બધો એમ નહીં, તમે સમાજમાં તમે ગેરમાર્ગે દોરો છો એમ કહેવાય.
કોઈ સમાજની વાતો કરો માં, તમે તમારા પૂરતી જ કરો, આપણે આપણી કરો. કોઈ સમાજે તમે કીધું છે?
તો પણ એમ નહીં, તો માં મેલડી સતુભાનો વિરોધ હું કામ કરો છો એમ કહું?
હું સતુભાઈ ક્યાં તમારા માસી ભાઈ છે? એ સતુભા રહ્યા મારે સતુભા જોવાનું.
સતુભા સતુ ખાતરમાં મારા ફૂલ છે હતા અને અમારો હક જ છે.
એ મૂળ તમે ધંધાભાઈ છો એમ કયો અમારા ધંધામાં ખોટ પડી છે અને આમાં અમને નુકસાની આવે છે.
ખાતરમાં એક રૂપિયો કોઈનો નહીં.
મૂળ તમે
અને તમે કહેતા 1100 રૂપિયા લે છે અને ઓલો ભડવીના પેટનો જે દરબારનો દીકરો નથી, નીચની ઓલાદ છે, એ એમ કહેતો કે 21 લાખ રૂપિયા તારા બાપના કેવડે તું ચેલેન્જ કરી અને હું તને ચેલેન્જ કહું છું એમ કે આવી તો મસાણી મેળવીએ માલના મંડાણતા કરે લોકો.
પણ હું કામ ન્યા સાંભળો, પણ ન્યા બોલાવો છો હું કામ ને તમે હું કામ બધે ભેગા કરો? તમે તમારે પૂરતું કરો ને.
અરે ભેગા એમ નહીં, અહીંયા તો લાખોનો પબ્લિક જાય છે સતુભાની નામ.
તમે હું કામ ઈ જાતા હોય ઈ ભલન જાય, એને કોણ ના પાડે?
તમે ભલા મારા મનસુખભાઈ આવું કરો એમ નહીં.
તમે હું કામ બેકારો કરો?
આ બધું છે ને, હું તમને પ્રેમથી સમજાવું છું કે મનસુખભાઈ આ બધું ઠીક નથી.
જાય જવાના જ છે. હું ક્યાં બુદ્ધિ વગરનો છું? તમારે મને સમજાવવો પડે એમ છે. મારા બુદ્ધિ નથી, તમે માનો છો તમારે બધા જ્ઞાન છે.
અરે બુદ્ધિ હોય ને, તમે મેલડી ઢૂંઢતા હતા કે નહીં?
હું તો અટાણે હમણાં ખબર ખમા સતુભાની મેલડી હો લ્યો લે બા લ્યો, હું રાજી થઈ ગયા.
હા, સતુભાની મેલડી એમ નહીં ખોટું.
હે હકુ કાઠીની મેલડી બોલું હો બાપ. અને તમે ને બધાને ભાડામાં મકાનમાં રવા દો ને તમારે ખાવા ખીચડી નો રમને બાજુ હકુ કાઠીની મેલડી બોલું. બસ રાજી
હા, જાઓ જાઓ, હવે એ બધી વાતો નહીં કરવાની.
જાઓ દીકરો, તમે હપ્તા ભરતા થઈ જાઓ અને હું કપારે ટીલું કરે અને મોઢા મોવારા વધારે.
આજે મારી માતાને દિયેથી બધું છે મારે, એ મારી માતાને દિયેથી બધું છે મારે, મારે કોઈ વાતની ખોટ નથી, બરાબર?
સાંભળો, હું પણ કદાચ તમે રાજી થતા હો તો હું આજથી ધૂણવાન ચાલુ.
મારો
ખમા હું હકુભાની મેલડી હો અને હું બધાને જો ભાડે નો મકાન લેવડાવું અને દીકરો તમારે ખાવા ખીચડી નો રવા દો તો માનજો બાપ તમારી મેલડી બોલી છે.
હા કરો તો કરો, જે ના કરે ને એ બીજા બાપનો. તો આમ જો મારી વાત સાંભળો, તો સૌથી પેલા હું આવું મેલડીનો તાવો કરવા, સૌથી પેલા મેલડીનો તાવો કરવા હું આવું કે મનસુખ રાઠોડની મેલડી? હાલો હાલો,
ના ના ના, હું હકુભાની મેલડી ધૂણું, તમે રાજી થાવ માય જાય, તમે રાજી થાવ.
હા હા હા, તમે ધૂણો, હાલો હાલો, ડાક વગાડો.
મનસુ એમાં મારી ઝીણકુડી મેલડી રમે, એ મારી મારી માથે વ્યાજના પૈસા નાખ્યા, મારી હકુ ભુવા નહીં ત્યાં મકાન ભાડા દીધું મેં તને, મને મેળ્યું ન કરાવી મારા બાપની દેવી.
એટલે આવી ખોટી બધી વાતો, એ ભાઈ ખોટી વાતો નહીં કરવાની. એ બધા અહીંયા કોઈ છે ને, અહીંયા કોઈ નબળી દેવ નથી બેઠી, ધાર ધારા મસાણી મેલડી બેઠી છે.
હા, નદી કાંઠે
અને જાજો ટાઈમ નહીં લાગે, જાજો ટાઈમ નહીં લાગે મનસુખભાઈ, જાજો ટાઈમ નહીં લાગે. હજી તમે માઇન્ડ માઇન્ડ સમાજમાં બહાર આવ્યા છો, રેવા દો આ બધું.
ન્યા મારે જો ન્યા સાંભળો, ન્યા મેલડી માનું છે તમ સ્થાનક છે, ન્યા બધા ઓલા બિચારા દારૂ પીવા આવે, ન્યા કણ હાજે તમે જોઈ લ્યો, ન્યા બધું
કોણ દારૂ પીવા આવે? કોઈના બાપની દેવ. એ ભાઈ મારી વાત સાંભળો ભાઈ, તમે તમે એમ નહીં તો તમે તેની સુરત આવ્યો તો મેલડી માં આવવું જોઈએ તમારે.
આદિવાસી બજારા દારૂની કોતરી હતી. તમે વિડીયો નાખ દઉં. એ મેં હું મેં જોયેલું છે, હું આવ્યો તો દાનાભાઈ ઘરે, તમે ક્યાં બેહો છો?
હે હા, એ આમ જો એ ભાઈ, તમારે આગળ રેકોર્ડિંગ ચડાવી દેજો અને તમે ખોટી આવી બધી ખોટા પ્રોગ્રામ કરો છો ને મનસુખભાઈ, તો એમ હું તમને ચેલેન્જ આપું છું, હવામાન તેલનો તાવો માંડવો છે એમ કહું છું.
મારે નથી ચડાવવું ભાઈ, મારે તમારું એક રેકોર્ડિંગ મેં ચડાવ્યું જ નથી અને હું ચડાવવાનો જ નથી. પણ હવામાનને મારે મહિનાનો ડબ્બો જોઈ છે, મારે હવામાનને શું કરવો છે?
અરે તમારો મહિનાનો ડબ્બો નહીં, તમારો મહિનો તમારે ખાવા ધાન નહીં રહે એટલું સમજી લેજો. આ મારી મેલડી બોલે હે.
મારા ઘરે અટાણા 20 મણ સાંભળો, 20-40 મણ ઘઉં પડ્યા છે, તેલના ડબ્બા છે, ઈ ખાવા ઈ કીને ન રહે.
હા, એમ નહીં, એ વી માર કામ નહીં, રાજા રાવણના રજવાડા નથી રહેતો, તમારું કાંઈ નહીં રહે એટલું સમજી લેજો.
પણ ઈ કાંઈ દેવના હિસાબે, સાંભળો, ઈ દેવના હિસાબે નથી રહ્યા એલા.
આખું ગુજરાત, આખું ગુજરાત નો ઉચકે, આખું ગુજરાત નો ઉચકે મનસુખભાઈ તમારી ઉપર. જો મારો નાક ફેરવી નાખો તો તમે સતુભાનો વિરોધ કરો, તમે સતુભાનો વિરોધ કરો.
પણ ધીરે ઝાડા નો થઈ જાય, બહુ જોર કરવા માં ક્યાંક ઝાડા નો ઝાડા નથી, આટલું બધું જોર કરો માં,
સતુભા અમારો કાઠી છે, બરાબર?
એ પૂંછ બળ કરો માં, અને હકુભા પૂંછ બળ કરો માં, તમે બહુ જોર બહુ કરો છો.
હું તમને એમ કહું છું, સતુ, હું બૂટ પણ નથી કરતો, મારી બોલી જેવી છે, તમને ખબર છે.
તમે બોલો ક્યાંક બેલું બેલું ભરાવીને બોલો, હું વાહથી ક્યાંનું થઈ જાય બીજું
સતુભા અમારો કાઠી છે અને ડબરું બુવા ડબરું ભાઈને મેલડી આવેલા છે, દેવી પૂજકની વાઘરિયા વંશની મેલડી મળેલી છે.
ઈ પણ ઈ હારું તમે ઈ દેવ ધૂણો છો, નકર માણસ છે તો આશાપુરા છે, કોઈ રાજા રજવાડોની દેવ આ છે, આ મેલડી ધૂણો છે એટલે તમે ઊંચા ગણાવો.
હા, એવું છે થઈ અમે મેલડીમાં થતું એટલા
હા, પણ કેમ કે તમને ખબર ત્રીજે હાલે એવું નથી. આશાપુરામાં કરો તો ઓલા દરબારો મારે બધાય.
એમ નહીં. આના આ ઓલા ઓલા ભડવીના નંબર આપો ને મને.
સાંભળો, આશાપુરા ધૂણો ને તો તમે જાડેજા દરબારો બધા મારે, એટલે તમને ખબર છે કે વાઘરી ઓલા દેવી પૂજક કઈ કરે ને એટલે તમે
કોઈ જાડેજા દરબાર મારે નહીં, એમ નહીં, જાડેજા દરબાર નહીં મારે, તમને મારી મેલડી મારે એવું લાગે છે હવે.
આશાપુરા સાંભળો, આશાપુરા ધૂણો ને જો ત્રીજે દી નો માર ખાવ મને આ પાડજો.
એમ નહીં, આમાં તો કહીએ કે એમ નહીં, 5 દી રામનું નામ લ્યો, 5 દી પછી માતાજીનું અપમાન કરો, 5 દી રામનું નામ લ્યો, 5 દી માતાજીનું અપમાન કરો, તમારો સમાજ એ તમારી ઉપર થૂકવા મળશે, એટલું સમજી લેજો.
સાંભળો, કોઈ આશાપુરામાં ઠેકડા નો મારે, એને ખબર છે ઈ દેવ. સાંભળો, આમ પડકા થૂક જ વાંધો નહીં, ભલે
હા તો વાંધો નહીં. જય મા મેલડી. એલાનો નંબર હોય તો આપો મને.
એના નંબર મારી પાસે હોય ભાઈ.
હા તો.